નમસ્કાર, મનસુખભાઇ સુવાગીયા, અધ્યક્ષ, જળક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. મિત્રો, આપ જોઈ રહ્યા છો, અમારા મિત્ર દશરથભાઈએ રીંગણનું વાવેતર કર્યું છે, પણ એમાં છોડ સુકાઈ રહ્યા છે. કોઈ પણ વનસ્પતિના છોડ સુકાઈને તો રોગ ઉપરનો નથી, મૂળનો છે. સુકારાનો રોગ મુખ્યત્વે રીંગણ, જીરું, ટમેટી, પછી મરચી, શેરડી, તુવેર અને એરંડા, આ પાકોમાં મૂળના સુકારાનો રોગ આવે છે. તો અમને અમારી જે અંતઃસ્ફુરણામાંથી એક એનું આખું વિજ્ઞાન મળ્યું, એ છે તામ્ર છાશ, જેનો અમે છેલ્લા 10 વર્ષથી ઉપયોગ કરીએ છીએ અને એનું પરિણામ ચમત્કારિક છે અને સનાતન છે. તો ખેડૂતોએ શું કરવાનું? તાંબાની મોટું માટલું, જેને ગોળી કહીએ, અથવા પીપમાં છાશ ભરી દેવાની. 30 દિવસે હળાહળ ઝેરી છાશ બની જાય છે. જરૂર પડે તો 10 દિવસ પછી પણ વાપરી શકાય. અને ઉપયોગ કરતા પહેલા લાકડીથી એને બરાબર હલાવી નાખવાની. એ તામ્ર છાશ પ્રતિ એકરે 10થી 15 લીટર લેવાની અને એમાં 50 ગ્રામ હિંગ છાંટતા ઓગાળી નાખવાની અને એને સિંચાઈના પાણી સાથે પાઈ દેવાનું. એવી રીતે 2થી 3 પાણી સાથે પાવામાં આવે તો આટલા 15 વર્ષના અમારા અનુભવમાં શેરડી જી અને રીંગણ એમાં તરત જ સુકારો અટકી ગયો છે અને ચમત્કારિક પરિણામ મળ્યું છે. આ સુકારો આવે નહીં એટલા માટે સુકારો આવ્યા પહેલા જ આનો પ્રયોગ કરવો પડે કે જીરુના છોડ ઉગે અને જે જે પાકના છોડ શેરડી થોડી થોડી થાય 2-2 ફૂટની, ત્યાંથી જ એને તમે જો ખેડૂતો 2 વખતથી 3 વખત તામ્ર છાશ પાઈ દેશે તો એ પાક પૂરો થાય ત્યાં સુધી એમાં સુકારાનો રોગ આવશે નહીં. તો આનો ઉપયોગ કરી અને આપણે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિને સફળ કરીએ. એવી જ રીતે છંટકાવ માટે 15 લીટર પાણીમાં 1 લીટર તામ્ર છાશ ભેળવવાની અને અમારો જે જૂનો 20 વર્ષનો પ્રયોગ છે, 10 ગ્રામ હિંગ, 10 ગ્રામ હળદર, 30 ગ્રામ અજમા અને 30 ગ્રામ કાળી જીરું, એનો પાવડર કરી 1 લીટર પાણીમાં ઉકાળો અને 300 350 ગ્રામ રે ત્રીજો ભાગ, પછી પંપમાં ગાળી અને તાજો જ ઉકાળો વાપરવાનો છે, જે તે જ દિવસનો એ મિક્સ કરી અને છાંટી દો તો તમામ સૂક્ષ્મ જંતુથી લઈ થ્રીપ્સથી લઈ અને ડોકા મરડી જ્યારે રીંગણીમાં કોઈ જંતુનાશક દવાથી નહોતી મળતી ત્યારે 15 વર્ષ પહેલાં એ અમે પ્રયોગ આપ્યો અને ડોકા મરડી પણ હિંગ, અજમા અને હળદરના ઉકાળાથી સંપૂર્ણ નિયંત્રણ થયેલું. એટલે કોઈ પણ પ્રાકૃતિક છંટકાવ ઉપરા ઉપર 5થી 7 દિવસના અંતરે 2 વખત કરવાના રહે છે. બહુ રોગચાળો હોય તો 4 દિવસે કરી દેવાનો. 2 છંટકાવ આ રીતે કરવાથી રોગનું નિયંત્રણ થાય છે. ખેડૂતો તામ્ર છાશ અને હિંગ, અજમા અને હળદર અને કાળી જીરીનો ઉકાળો નિયમિત છંટકાવ કરશે તો અમે વિશ્વાસપૂર્વક કહીએ છીએ કે તમામ પ્રકારના કૃષિમાં આવતા રોગોનું સંપૂર્ણ નિયંત્રણ થાય છે અને જમીનની ફળદ્રુપતા વૃદ્ધિ, રોગ નિયંત્રણ, ઉત્તમ ફળનું ઉત્પાદન, <clears throat> શ્રેષ્ઠ ઉત્પાદન માટે અમારો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ ગ્રંથનો ખેડૂતોએ બે વખત વાંચન કરી અને પછી જ ગાય આધારિત કૃષિ અપનાવી. પ્રચારકોને કેવું છે કે અમે તો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિના જન્મદાતા છીએ, તો અમારા એક બે પ્રવચનથી પ્રાકૃતિક કૃષિ સફળ ન થાય. આ સરકાર પણ સમજી લે, અધિકારીઓ પણ સમજી લે, તમામ પ્રચારકો પણ સમજી લે. આખું વિજ્ઞાન ખેડૂતને સમજાવવું પડશે. અને અમારો ગાય આધારિત કૃષિ ગ્રંથ પાંચ કૃષિ વૈજ્ઞાનિકો બબે વખત વાંચી અને એમ કહે કે આ બરાબર છે, પછી જ અમે એને પ્રકાશિત કરીએ છીએ. એટલે કોઈ હવામાં વાતો નથી. ઝીરો બજેટ ખેતી, એક ગાયથી 30 એકરની ખેતી. બહુ ખેડૂતને આપણે ગેરમાર્ગે જીવામૃતના નામે દોર્યા છે. હવે એમાં અને એના હિસાબે મોટાભાગના ખેડૂત પાછા રાસાયણિક ખેતી ઉપર વળ્યા છે. એનો એક ઉપાય છે કે જળક્રાંતિ ટ્રસ્ટનું ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ ગ્રંથ બે વખત વાંચીને પછી એ પ્રમાણે જ ખેતી કરશો તો સફળતાની અમે આપને ખાતરી આપીએ છીએ. એ ગ્રંથ મેળવવા માટે 88788 90590, જળક્રાંતિ ટ્રસ્ટ, ત્યાંથી ગ્રંથ મંગાવી વાંચો. અને તમામ પ્રચારકોને, ધર્મસ્થાનોને, સામાજિક સંસ્થાને અપીલ છે કે તમારા ગામમાં અને વિસ્તારમાં આ ગ્રંથ વેચો તો આપણે સમગ્ર ગુજરાત અને ભારતમાં ગાય આધારિત કૃષિ સફળ કરી શકીશું. મનસુખભાઈ સુવાગીયા.